કરીએ સુરતની તો ગોપલા ગામે મારામારી મામલે રોષ જોવા મળી રહ્યો છે. આદિવાસી સમાજમાં ભારે આક્રોશનો માહોલ છે. આક્રોશ સભા યોજાઈ છે. માલધારી અને આદિવાસી સમાજ વચ્ચે એક બબાલ થઈ હતી. આક્રોશ સભામાં અનંત પટેલ પણ હાજર રહ્યા. ઇજાગ્રસ્ત પરિવારની એમએલએ અનંત પટેલે મુલાકાત લીધી હતી. મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા છે. અનંત પટેલે પોલીસને આરોપીઓને પકડવા અલ્ટિમેટમ આપ્યું. જો સાત દિવસની અંદર આરોપીઓ ન પકડાય તો પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
Surat જિલ્લાના મહુવા તાલુકાના ગોપલા ગામે આદિવાસી સમાજના આગેવાન શૈલેષભાઈ પર અન્ય અસામાજિક તત્વો દ્વારા પાવડા અને દાંતેડા વડે હુમલો કરીને એમને લોહી લુહાણ કરવામાં આવ્યો હતો. એટ્રોસિટી દાખલ કરી છે એમના પર. પરંતુ Surat જિલ્લામાં અવારનવાર આવી ઘટના બને છે અને પોલીસ તંત્ર એના પર રહેમ નજર રાખે છે. જેટલા પણ આરોપી હતા એમાંના બે આરોપી હજુ ધરપકડ કરવાના બાકી છે. જો એક અઠવાડિયામાં બે આરોપી ધરપકડ ન થાય તો અમે મહુવા પોલીસ